surat શહેર પોલીસ હાલ No Drugs in Surat City અભિયાન સફળ બનાવી રહી છે, ત્યારે રાંદેર પોલીસને ડ્રગ્સ હેરાફેરી કરનારાઓને ઝડપી પાડવામાં સફળતા મળી છે. એક દંપતીને રાંદેર પોલીસે ઝડપી પાડી 2 લાખ રૂપિયાના ડ્રગ્સ ઝડપી પાડ્યું હોવાનું સામે આવ્યું છે, જેને લઈને ડ્રગ્સ માફિયામાં આજે ફફડાટ જોવા મળ્યો છે. સુરતમાં ડ્રગ્સ માફિયાઓ બેફામ બનતા surat police દ્વારા ડ્રગ્સ માફિયાઓ સામે લાલ આંખ કરાઈ છે અને No Drugs in Surat City અભિયાન surat પોલીસે હાથ ધરી અનેક ડ્રગ્સ માફિયાઓને જેલમાં ધકેલી દીધા છે, ત્યારે રાંદેર પોલીસે પણ No Drugs in Surat City અભિયાનને સફળ બનાવ્યું છે.
રાંદેર પોલીસ સ્ટેશનમાં એક એમડી ડ્રગ્સ પકડાયું છે, 20.36 ગ્રામ જેટલું, જેની કિંમત આશરે 2 લાખ જેટલી થાય છે. એનામાં રાંદેર પોલીસ સ્ટેશનને બાતમી મળેલ કે બે ઈસમો આવી રીતના એમડી ડ્રગ્સ વેચવા માટે આવે છે રામનગર પાસે, જેથી પોલીસે બે પંચોના માણસોને બોલાવી એમને વાકેફ કરી અને પોલીસ પોતે પોતાની ઓળખ છતી ના થાય તે સાટું એ લોકોએ વેશ પલટો કર્યો, ખાનગી કપડામાં, ખાનગી ગાડીઓમાં ત્યાં જઈ ત્યાં વોચ કરી અને આ કામના આરોપીઓને ત્યાંથી રામનગર પાસેથી પકડી પાડ્યા અને તેમની ઝડપી તપાસ દરમિયાન પંચોની હાજરીમાં તેઓ પાસેથી 20.36 ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ મળી આવેલ. તેઓની પાસેથી બીજું મુદ્દામાલમાં 3 મોબાઈલ ફોન, એક મોટરસાયકલ વગેરે મળી 3 લાખ જેટલાનો મુદ્દામાલ પોલીસે કબજે કરેલ છે.
સુરતના રાંદેર પોલીસે રાંદેર વિસ્તારમાંથી ડ્રગ્સની હેરાફેરી કરનાર દંપતીને ઝડપી પાડી તેઓ પાસેથી 2 લાખ રૂપિયાનો ડ્રગ્સનો જથ્થો કબજે કર્યો હતો. ત્યારે હાલમાં રાંદેર પોલીસે દંપતીની પૂછપરછ હાથ ધરી છે અને ડ્રગ્સ ક્યાંથી લાવી, કોને આપવાના હતા તે અંગે તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.